જામનગર જિલ્લા પંચાયતની બજેટ બેઠકમાં પ્રમુખ મેયબેન ગરસરે જિલ્લા પંચાયતનું બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા છસો ઇઠ્યોતેર પોઈન્ટ છાસઠ લાખનું પુરાંતુલક્ષી બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં રૂપિયા ત્રણસો એકસઠ પોઈન્ટ પંચ્યાસી લાખની પુરાંત અને અંદાજિત આવક ચારસો છ પોઈન્ટ બત્રીસ લાખ દર્શાવવામાં આવી છે. તો નવા ચેકડેમ બાંધવા માટે રૂપિયા વીસ લાખ, શિક્ષણ ક્ષેત્રે ઉપકરણોની ખરીદી માટે ત્રીસ લાખ, દવા માટે બે લાખ, સ્માર્ટ આંગણવાડી અને અન્ય સુવિધા માટે ત્રીસ લાખ સહિત પંચાયત વિસ્તારના રસ્તા મરામત માટે રૂપિયા સિત્તેર લાખ અને જિલ્લા પંચાયતના નવનિર્માણ માટે એંસી લાખની જોગવાઈ કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસમુખ કણજારિયા, જિલ્લા પંચાયતના સદસ્યો સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પંચાયતનું વર્ષ ત્રેવીસ ચોવીસનું સુધારેલ અને વર્ષ ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે શિક્ષણ, રસ્તા અને આરોગ્ય જેવી મુખ્ય સુવિધાઓ વિશે બજેટમાં સારી એવી જોગવાઈ જોગવાઈઓ કરવામાં આવેલ છે. અને આ જોગવાઈ મુજબ લગભગ ગ્રામ્ય વિસ્તારમાં બધે સુખાકારી માટે બધા દરેક કામ થઈ જાય અને બધાને સંતોષ મળે પબ્લિકને, એવી રીતે આખું આયોજન કરી અને આ વર્ષનું બજેટ મૂકવામાં આવેલ છે.